વડોદરા જિલ્લાના પાદરા તાલુકાના ભોજ ગામે વડુ પોલીસે ગેરકાયદેસર પશુ પરિવહનનો ભાંડાફોડ કર્યો છે. પોલીસે બાતમીના આધારે રફીક ઇસ્માઇલ રાઠોડના કબજામાંથી ટ્રક ભરેલ જે પશુઓ ભરેલ ટ્રક હતી તે ઝડપી પાડી છે, જેમાં મોટા પ્રમાણમાં પશુઓ ભરેલા હતા. પોલીસે કાર્યવાહી દરમિયાન ટ્રકમાંથી કુલ સોળ જેટલા પશુઓને જીવતી હાલતમાં બચાવ્યા છે. આ ઉપરાંત પોલીસે ટ્રક સાથે બાઇક પણ જપ્ત કરી છે. સાથે મળતી માહિતી મુજબ પોલીસના આ ઓપરેશનમાં અંદાજે દસ લાખ રૂપિયાથી વધુનો મુદ્દામાલ કબજે લેવામાં આવ્યો છે. ગેરકાયદેસર પશુ પરિવહનને લઈને પોલીસે વધુ તપાસ હાથ ધરી છે અને સંડોવાયેલા લોકો સામે કાનૂની કાર્યવાહી કરવામાં આવશે. ચોક્કસ પ્રમાણે ફરાર થઈ ગયેલા લોકો છે તેને ધરપકડના પણ ચક્રો ગતિમાન છે તે વડુ પોલીસ દ્વારા કરવામાં આવ્યા છે. મોડી રાત્રે સમગ્ર ઘટના બનવા પામી હતી, જેમાં વડુ પોલીસે દરોડો પાડવામાં આવ્યો હતો.